હાલો,
હા નમસ્કાર સાહેબ,
નમસ્કાર, બોલો.
પાલનપુરથી બોલો, પાલનપુરથી.
હા હા, બોલો બોલો.
તમે વ્યસન છોડવાનો હેતુ છે ખૂબ સારો છે હો.
હા હા
અમે તો વ્યસનમાં, હું તો સાહેબ ખૂબ વ્યસન કર્યું
હા,
તો પણ મેં તો છોડી દીધું મારી જાતે જ.
બરાબર. હા હા
નહીંતર હું પેલા આ ડ્રિંક લેતો,
હા
પણ હું બાર બાર બારેક વર્ષથી તો બિલકુલ અડતોય નથી.
હા, વાહ ભાઈ વાહ, સરસ.
અને પીવા વાળા તો બહુ પીએ છે, એમને દવા આપો તોય નથી છૂટતું. મારા બે ભાઈ મરી ગયા એમના એમ પીવામાં ના પીવામાં,
હા હા હા, બરાબર.
ન છોડ્યું, કિડના ફેલ થઈ ગયા, લીવર ફેલ થઈ ગયા.
હમ, બરાબર. હા હા,
એટલે મેં તમારો ફેસબુક ઉપર જોયો ને વિડીયો,
બરાબર. હા હા
એટલે કીધું સાહેબને ફોન કરું.
હા
પાલનપુરથી બોલું છું.
હા હા હા, બરાબર. તમે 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 વ્યસન કરતા હતા પેલા?
મન અરે સાહેબ, હું બહુ વ્યસન કર્યું, મેં લગભગ પંદરેક વર્ષ કર્યું.
હા
પણ પછી મારી જાતે એમ છોડવાનો તો પેલા ટ્રાય કરતો, પણ બીજા દિવસે પાછો વળે ચાલુ થઈ જતો.
હા, બરાબર.
અને મારા ઘરવાળી મારા માટે મારી મિસિસને ભુવા જોડે જતા, કોઈ ખબર આવતા, પેલો નથી દવા આવતી દારૂ છોડવાની,
હા હા,
ઝીણી ઝીણી ગોળીઓને મારા શાકમાં એવું બધું નોખીને ખવડાવતા,
હમ,
પણ કઈ અસર થઈ નહીં.
ભુવા પાસે જ હતા?
ભુવા જોડે જતા, ભુવે પૈસા માંગ્યા હતા કઈ પંદર હજાર રૂપિયા કે વિધિ કરી આપો.
બરાબર. હા હા,
એટલે મારે ઘરવાળી કે કોઈ અમારા જોડે તો પંદર હજાર રૂપિયા તો છે નહીં, ક્યાંથી હાલવા.
એટલે આ દારૂ છોડવાની વિધિ આવે છે તે?
હા, પણ એ તો હવે લૂંટવા માટે તો બધું કરે ને.
હા, બરાબર બરાબર
મને મને તો મને ખબર વગર, હું તો ભુવાને માનતો નથી, હું તો ભુવાને એ કે એના વિરુદ્ધમાં જ માનું છું.
બરાબર. હા હા હા,
ભુવાનું આપણે કદી માનતા નથી.
બરાબર. હા, મેં પેલી વાર સાંભળ્યું કે ભુવા હે તો દારૂ છોડાવી દે ને વિધિ આવે.
અરે ભુવા તો ભુવા તો શેઠ તમને કહું, દવા બાધા આપે, તમારે કોઈ પણ તકલીફ હોય તો મટી જાય, આ વિધિ કરવી પડશે, હવે એટલા આપો ને એટલા આપો.
હા હા હા, પણ લોકોને ખબર નથી પડતી એટલે અહીંયા પોગી જાય પછી, એવું હોય ને.
હવે તો સરકારને, અરે અમારી બાજુ તો તમે નહીં માનો, ભુવા સ્કોર્પિયો લઈ લઈને ફરે છે.
હા હા
હા, વીસ વીસ લાખની ગાડીઓ લઈને ફરે, અને એમ એક બે તો હાથે એમને પાવળિયા રાખે.
હા,
અને જયારે એમનો દિવસ હોય નક્કી કરેલો હોય, પોચમ કે આઠમ, એ દિવસે એટલી વસ્તી આવે, બે હજાર પાંચ પાંચ હજાર વસ્તી ભેગી કરી.
બરાબર. પણ બધા ભુવા ખોટા ન હોય, પણ આમાં અમુક લોકો ખોટા હોય ને એના લાભ ઉઠાવતા હોય એવું હોય, સમજ્યા? બાકી માતાજી તો હા સર.
ભુવા તો શેઠ બધા ભુવા તો ભુવા તો બધા ખોટા જ હોય, કોઈ ભુવા સાચા હોતા જ નથી.
અચ્છા, માતાજીના. હા, ના ના, એવું ન હોય. અમુક ભુવા સાચા હોય છે પણ એ આવું ન કરતા હોય પાછા, સમજ્યા તમે?
હા
આવું કોઈને એમ ન કહેતા કે તમે પૈસા આપો તો હું આમ કરતા તેમ કરતા. એ એની રીતે સાયલેન્ટ હોય અને એના કુટુંબ પૂરતું હોય ખાલી, સમજ્યા? એના કુળ પૂરતું હોય.
હા
માતાજીના ભુવા હોય ને પછી જે અમુક એવા હોય કે એ ખાલી પૈસા માટે જ આ બધું કરતા હોય છે, ધતિંગ, સમજ્યા?
હા, પૈસા માટે.
એને ઈ એનું નતો તો સારું કરી લે ધૂણી, પણ એ બીજા પાસે માગીને લેતા હોય છે એવું
હા હા હા, બીજા પર માગીને.
એવું છે. એટલે તમારા બે ભાઈ ઓફ થઈ ગયા એવું દારૂ પીમાં?
હા, દારૂમાં ઓફ થઈ ગયા શેઠો.
બરાબર, એને છોડ્યું જ નહીં.
ન છોડ્યું. એક તો મારાથી નાનો હતો, એ તો આ દોઢેક વર્ષ થયું
હમ હમ હમ
પીવાનું જ ન છોડ્યું, એટલે ન છોડ્યું. રાત રાતના ચાર વાગે ઉઠે તો ચાર વાગે ફોન કરે પેલા દેશી પોટલીઓ વાળાને, તો એ ત્યાંથી લઈ લે, કોઈ ત્યો ખેતરમાં આપવા આવે.
બરાબર, હા હા, તો કાંઈ વાંધો નહીં. બીજું હું સરસ, તમે બંધ કરી દીધું છે ને હવે અત્યારે?
મેં તો એમના પેલા બંધ કરી દીધું હતું.
હા, પણ હવે ચાલુ ન કરતા ને, કોઈ પીતા હોય ને તો એને આપણે સમજાવીને બંધ કરાવવું, બીજું હું. બરાબર.
અરે હું તો હું તો ધાણા દાળ નથી ખાતો હવે.
ના ના, એ તો બરોબર છે, પણ હવે બીજા લોકોને આમાંથી બહાર કાઢવાના આપણે. હો,
આપણને તો સમજણ પડી ગઈ. અરે મારે ઘરે તો બહુ સુખ શાંતિ થઈ ગઈ.
હા, ના બસ એ તો બંધ. તમે વ્યસન ન કરતા હોય એટલે ઘેરે સુખ શાંતિ જોઈએ. વ્યસન જ બધી હોળી કરાવે છે અત્યારે.
હા,
પરિવારમાં ઝઘડા કરાવે, કોઈના છૂટાછેડા કરાવે, કોઈના બાંધણા કરાવે, બધું વ્યસન જ કરાવે, સમજ્યા? દારૂ હોય કે તમાકુ.
અને શેઠ, હું પીધા વગર કદી હૂતો નતો પંદર વર્ષમાં, કે આજ મેં નથી પીધો એવું ક્યારેય ન બન્યું.
હા હા, પણ હવે મજા આવે છે ને છોડી દીધા પછી ડબલ મજા આવે.
અરે એકદમ મજા, એટલે હવે એમ આપણી નવી જિંદગી બની એમ.
હમ, બસ બસ, એ જ આપણે કરવાનું. બરોબર.
અને આપ આપ શું કરો છો?
બસ આ વ્યસન મુક્તિનું જ ચલાવીએ છીએ અમે, ટ્રસ્ટ ચલાવીએ છીએ સુરતની અંદરથી. બરાબર.
ટ્રસ્ટ ચલાવો છો?
હા,
હું તો હીરાનું કારખાનું ચલાવો છું પાલનપુરમાં.
બરાબર. હા, કેવડું કારખાનું ચલાવો છો?
કારખાનું છે, દસ ઘંટી ચલાવો છો,
બરાબર, હા હા, ના ના, સરસ સરસ.
વેપારીનું બનાવું છું.
હા હા, અત્યારે એમાંય સમય નબળો છે ને?
અરે બહુ નબળો અત્યારે તો શેઠ, હાલ તો વેકેશન જ છે,
બરાબર, હા હા,
હાલ તો વેકેશન જ છે, બહુ મંદી બહુ છે.
ના ના, કાંઈ વાંધો નહીં, પાછા ફોન કરતા રહેજો બીજું હું. બરાબર.
રેડી રેડી હો શેઠ.
ઓકે ઓકે, હા.